એ સભાવાળું ખૂબ મજા, અરવિંદ બુઆ મજા. કદાચ તારી ભાઈબંધીની માતા બોલતી સુલ્યા સભાવાળું, આ તો જગન આદર્યો છે. આ ફૂલ દાડો ઉગશે ને કરમાઈ દહાય, પણ મારા જેવા દેવના દીધેલા આશી કોઈ દાડું કરમાશે નહીં, એવું હું મોરાલની સદી કહું છું. આ હેડાના કુભારો ખૂબ મજા, બાંધણીઓ મજા, મુનાના કુભારો મજા. બરાબર, હું તમારું નાથ વિહોતરનું ડેરું બોલતું છું લ્યા. કોઈ દાડું નામથી નહીં આવવા વેળાએ હું શેઠ ભવાની માતા બોલું.
રમતે રમે કોઢો ખોયલ માર્ગમો, રમતે રમે કોઢો
ભાઈ મજા, બરોબર, મારો શરીરનો ભગવાન મજા બોલતો હશે લ્યા. કે દુનિયાના જેવું જબરે જ છે ભાઈ, તમારા મઢનું જબરું છે અને હોનાના મઢવાળું જબરું છે. પછી દીવા હું ખાલી શરત મળવાની રહેશે, પછી 2 મિનિટ પૂજા પાઠથી માતાઓ નથી મળતી ભાઈ. સભાવાળું બરોબર, મારા શરીરના રોમ મજા બોલતા હશે. આ મુના ગોમના ગોમવાસીઓને મજા કહું છું કે વેળા કદાચ મુનામાં કદાચ sadhi Meldi બેઠી છે, આ તમારી જ છે ભાઈ હો. અરવિંદ ભવાની પછી પણ પેલી તમારી છે, કેમ કે આજ તો જગતની બની ગઈ. આ એક દાડો આ મુનાને કોઈ ઓળખતું નતું, પણ આજ અરવિંદ જેવું રતન પાક્યું અને આજ રતન પાક્યું અને એ રતને આ બાવનસી બજારમાં લે નોમો બનાયા છે.
સાચું બોલ.
એટલે ઘણા જોઈ ક્યાં તો જબરો છે ના તો ઓમ છે, એ નો કરતા ભાઈ. ઘણા કટાક્ષ કરતા હોય એ નો કરતા, કારણ કે ભુવાની કટાક્ષ કરવી એટલે બરોબર મેલડીની કટાક્ષ કર્યા બરોબર છે સભાવાળું. કારણ કે ભુવો બન્યા પછી ભુવો નહીં રહેતો, એ જાતો જાત મેલડી હોય છે અને જાતો જાત સધી હોય છે. એટલે કદાચ તો કદાચ આગા પાછું કરતા હોય તો 100 વખત વિચાર કરજો, એ અરવિંદ ભુવો નહીં પણ એ જાતો જાત મેલડી છે ભાઈ.
Bhuvaji
સભાવાળું
બોલો બોલો cn Bhuvaji, તમે ધૂણો ને પીએન Bhuvaji ગાવા બેઠા. તારા વગર વાતની અરવિંદ વખત નહીં પડે માં. કોયલ રૂપે કાળી છે પણ બોલે મીઠી લાગે. મારી શેરની મોરલની સધી બોલાય એટલે આ વસ્તીને જબરું જબરું મીઠું લાગે. કોઈને હેણે મળી, કોઈને મેણે મળી, આ તો ખરા તાકડે મળી માં.
એ સભાવાળું કે વેળાએ મારી આવતી જહુભાઈના દાદા રોમ રોમ છે રાવણાને વેળાએ હું અઢી શબ્દનું ડેરું મજાકું છું. વેળાએ હું બે ડાળી મટુક મજાકું છું. હું ધારવાળી હું તલવાર મજાકું છું લ્યા. હું ત્રણ ટાળીની માટે ઝાપડી મજાકું છું. બરોબર મારું મોરલનું રજવાડું હોનું મેલી આ મુનાના ગુદરે આવી છું. અરવિંદ ભુવા ખૂબ મજા. બરોબર હું સીએન ભુવાની હું ઝાપડી બોલતી છું લ્યા. 72 બોલું 73 ન બનવાલું એવી જબરી જોરાવર જવું છું લ્યા. સભાવાળું
ભુવાજી રાજસ્થાનના કેન્ટીના હોલ પીનારી આઈ માં. રાજસ્થાનના અરવિંદ
ચાલે ને માર્કેટિંગ કરવું પડે, પણ અરવિંદ ભુવન માર્કેટિંગ કરવાની જરૂર નહીં, એ ખુદ બ્રાન્ડ છે ભાઈ. સભાવાળું એટલે આ બ્રાન્ડને લાયસન્સની જરૂર નહીં. મારા જેવી જોરાવર માતા હોય, મારા જેવી મેલડી હોય, મારા જેવી જહુ હોય, મારા જેવી સતી હોય તો અરવિંદ ભુવાના બાવનજી બજારમાં ભુવાપણી કરવા માટે લાયસન્સની જરૂર નહીં ભાઈ. બ્રાન્ડ છે અને બ્રાન્ડ અરવિંદ ભુવા એક જ રહે. આ પાટણ પરાગણામાં, બનાસકાંઠા પરગણામાં એ બ્રાન્ડ છે, બ્રાન્ડ જ રહેવાની છે. એની ડુપ્લિકેટ કોપી ઘણાય બને, પણ અરવિંદ ભુવા ખાલી ઝેરોક્સ નીકળે, ઓરિજિનલ બને નહીં. કારણ કે સર્ટિફિકેટ અરવિંદ ભુવા જેવું એક જ હોય, એનું ડુપ્લિકેટ સર્ટિફિકેટ નીકળે પણ ઓરિજિનલ જેવું ન હોય. જે અમુક જગ્યા ચાલે ને અમુક જગ્યા ન ચાલે, હું દાપડી કહું છું ભાઈ.
સાચું
ભગતની ઢોલી વેળા જવું વળી લ્યા.
સાચું સાચું.
અને એમાંય ખાસ મારા અરવિંદ ભુવાજીના આમંત્રણને માન આપીને પધારે છું અને આવો રૂડોમાં મેલડીનો અવસર છે અને ખાસમાં મેલડીને યાદ કરતા ગાવું છે ત્યારે ચા સફેદ કરો.
હું તો હું મજા બોલતી છું અરવિંદ ભુવા, મજા મજા મજા. 365 દાડા, 365 દાડાની કલાકો, 365 દાડાની મિનિટો અને 365 દાડાની સેકન્ડો આ મેલડી મજા મજા ને મજા કરી છે ભાઈ. સભાવાળું બરોબર મારા જહુના રોમ બોલતા હશે કે જગતમાં અરવિંદ ભુવો હોય કે બીજું કોઈ હોય, પણ જે દેવ વાળું છે, દૂરતું હોય કે ના દૂરતું હોય, પણ પૂજા પાઠ કરતું હોય તો બાવનજી બજારમાં કોઈ દાડું નોમું ન લેતા, કારણ કે હાચું રતન હશે તો તમને હોમો તુકારો નહીં આલે, તમારો હોમા બાવળા નહીં ચડાવે, તમારી હોમી બોયું નહીં ચડાવે, ચાર મોણા ભેળા કરીને તમને ધમકી નહીં આલે, પણ એના મઢના દીવા આગળ લઈને કહે કે ભાઈ કદાચ તને પૂજી છે અને જગતનું મોણું મને તુકારો હાલી જુ, દુનિયામાં કોઈ મારું છે નથી પણ તું માતા મારી છે, બસ આટલું બોલી જાય તો 500 તું પણ 5000 ભુવા ફેંચશો ને તો વખો નહીં મટે.
મામા. મામા.
આવું હું મોરલની રાપડી કહું છું ભાઈ.
આહા, Bhuvaji આવતા તા જો હું મન લાવતા તા, આવતા તા જો હું મન લાવતા તા, મારા મોનામાં ઘૂઘરા વાગતા તા.